સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. વિજયનગર, વડાલી, આંતરસુબામાં વરસાદ. નીચાણવાળા વિસ્તારોમાં હાલમાં પાણી ભરાયેલા છે. વિજયનગરથી ભિલોડાના હાઈવે પર પાણી ભરાયા. ડોડિયાવાડા ગામના મુખ્ય રોડ પર ભરાયા પાણી, ત્યારે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાબરકાંઠાના વિજયનગર, વડાલી, આંતરસુબા વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. વિજયનગર તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. વિજયનગર તેમજ ગ્રામીણ પંથકમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દળવાવ, પાલ, ચિતરિયા, વિજયનગર, લીલપુર, વોકડા, બાલેટા, બાંધણા, લક્ષ્મણપુરા, મસોતા તેમજ આજુબાજુના ગામોમાં વરસાદી માહોલ જામ્યો છે. બે દિવસથી ડોડિયાવાડા, પાલ, ચિતરિયાના આસપાસના પંથકમાં ધીમી ધારે વરસાદ અવિરત શરૂ થયો છે. હિતેશ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતેશ, સાબરકાંઠામાં કયા કયા વિસ્તાર એવા કે જ્યાં વધુ વરસાદ વરસ્યો છે?
સાબરકાંઠાના વાત કરીએ તો અમુક ધીમી ધારે, ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો છે. તો સાબરકાંઠાના વિજયનગર તાલુકાના કોડિયાવાડા આજુ આજુ આસપાસના વિસ્તારોમાં અવિરત વરસાદ વરસ્યો છે. બે દિવસથી અવિરત વરસાદમાં દઢપા દઢવાવ, પાલ, ચિતરિયા, વિજયનગરના આસપાસના લીલપુર, વોકડા, બાલેટા, બાંધણા, લક્ષ્મણપુરા, મસોતા જેવા ગામોમાં વરસાદ વરસ્યો છે. જે કોડિયાવાડા જે ગામ વિજયનગર અને ભિલોડાને જોડતો હાઈવે પર જે પાણી ભરાતા લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. જી પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે હિતેશ.